નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસ બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત હાલ અગનભટ્ટી બની ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હજી બે દિવસ આવો જ માહોલ જોવા મળશે તેવું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. આ સાથે તેમણે મે મહિનાના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડીના વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે પણ જણાવ્યું છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગરમી, વરસાદ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગેની માહિતી આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ત્રેવીસ અને ચોવીસ મેના રોજ ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે. બે દિવસ પછી ગરમીમાં જે રાહત મળશે તે પણ આંશિક રાહત જોવા મળશે. બે દિવસ પછી એક બે ડિગ્રીની રાહત જોવા મળશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે પચીસથી ત્રીસ મે સુધી રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. આ દરમિયાન સાર્વત્રિક વરસાદ જોવા નહીં મળે, પરંતુ અમુક જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાથી ગુજરાતીઓને ડરવાની જરૂર નથી. બંગાળની ખાડીના વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. આ વાવાઝોડાની સીધી અસર આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓરિસ્સા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને કદાચ મ્યાનમારના અમુક ભાગો પર પણ અસર થઈ શકે છે. પૂર્વના ભાગોને અસર કરે છે. હવામાન નિષ્ણાંતે એમ પણ જણાવ્યું કે મે મહિનાનું ત્રીજું અને ચોથું સપ્તાહ દેશ અને આપણા પાડોશી દેશ માટે હવામાનમાં મોટા ઉથલપાથલનો સમય ગણી શકાય છે. બંગાળમાં વધુ એક ખતરનાક ચક્રવાત માટે અંતિમ ચેતવણી આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં રેમલ ચક્રવાતનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ ચક્રવાત તેની તાકાત વધારીને બંગાળના દરિયાકાંઠે ટકરાય તેવી સંભાવના છે. વાવાઝોડા અને વરસાદની અસરમાં ફરી એકવાર તોફાની સ્થિતિ સર્જાવાની પ્રબળ દહેશત છે. તો ગુજરાત પર આની કોઈ અસર થશે કે નહીં તે પણ જોઈએ. આ બાજુ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ ચૂક્યું છે. આ વખતે તેની શક્તિ વધારે જોવા મળી રહી છે. હવામાન શાસ્ત્રીઓએ જણાવ્યું હતું કે શુક્રવાર સવાર સુધીમાં ડિપ્રેશન વધુ તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. જો સ્થિતિ આવી જ રહી તો ડીપ ડિપ્રેશન શનિવાર સુધીમાં ચક્રવાતમાં પરિણમી શકે છે. જ્યારે ચક્રવાત બનશે ત્યારે તેનું નામ રેમાલ હશે. અત્યાર સુધી આવા કોઈ ખતરાના સમાચાર નથી, પરંતુ હવામાન શાસ્ત્રીઓ બંગાળની ખાડી પરની સિસ્ટમ પર નજીકથી નજર રાખી રહ્યા છે. હજુ સુધી હવામાન વિભાગે આ ચક્રવાતના લેન્ડફોલ વિશે કંઈ પણ સ્પષ્ટ કર્યું નથી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરનું ચક્રવાત ચોવીસથી છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જે તેવી સંભાવનાઓની વચ્ચે અરબ સાગરના ભેજના પગલે ગુજરાતમાં છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડવાની સંભાવના છે.
તેમણે જણાવ્યું કે અઠ્યાવીસ મેના રોજ રાજ્યમાં કેટલીક જગ્યાએ વરસાદની સંભાવના છે. જો કે અમદાવાદ હવામાન વિભાગ દ્વારા મામલે હજુ સુધી કોઈ ચેતવણી જાહેર કરવામાં આવી નથી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.